તો સ્ટુડન્ટ્સ, આપણે ચેપ્ટર 3માંથી ક્વેશ્ચન લઈને આવ્યા છીએ. લખ્યું છે, જો 5x plus 3y બરાબર 24 અને 3x plus 5y બરાબર 8 હોય તો એક્સ માઇનસ વાય બરાબર ખાલી જગ્યા. મોટાભાગના વિદ્યાર્થીઓ શું કરતા હોય છે? આમાં લોપની રીત વાપરતા હોય છે. પણ વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખવાનું છે કે લોપની રીત નહીં, પરંતુ જરા ધ્યાનથી જુઓ, અહીંયા 5x છે તો અહીંયા 5y છે, 3y છે તો 3x છે. એનો મતલબ કે અહીંયા સંખ્યાનું અલ્ટરનેટ કરેલું છે. જ્યારે બી આવો ક્વેશ્ચન આવે, આવો પ્રશ્ન આવે અને તમને એક્સ માઇનસ વાય કે એક્સ પ્લસ વાય આપેલું હોય તો સિમ્પલ તમારે કાંઈ કરવાનું નથી. જો બતાવું શું કરવા છે. તો અહીંયા તમારે બેઠું લખી દેવાનું છે, 5x plus 3y બરાબર 24 અને 3x plus 5y બરાબર 8. હવે આપણને જ્યારે શું માંગેલું છે? X minus y. X minus y માંગેલું છે તો આપણે સિમ્પલ બાદબાકી કરી રાખો. તો કરી નાખી બાદબાકી, તો માઇનસ માઇનસ, અહીંયા બી આવશે માઇનસ, બરાબર. હવે આને ધ્યાનમાં લેવા નથી. ચલો, 5માંથી 3 જતા કેટલા આવશે? 2, તો 2x. એ રીતે 3માંથી 5 જતા કેટલા આવશે? તો -2y. અહીંયા 24માંથી 8 જતા કેટલા આવશે? તો 16, બરાબર, પ્લસ 16 આવશે અહીંયા. હવે જરા જુઓ તો બંનેમાં 2 2 કોમન દેખાય છે, તો અહીંયા 2 2 કોમન દેખાય તો 2ને કોમન કાઢો તો એક્સ માઇનસ વાય વધશે અંદર, બરાબર 16. આ બે ક્યાં હશે? સામે સાઈડ છેદમાં જશે, તો એક્સ માઇનસ વાય બરાબર 16 છેદમાં 2 કેટલા આવશે? 8 દુ 16, તો એક્સ માઇનસ વાય બરાબર કેટલા આવી ગયા? 8. છે ને સિમ્પલ?